બધું બંધ કરી દો.
હવે બધું બંધ કરી દો.
ત્યાં બધું
એક બાજુ ફોન વધારે કરો એટલે ખબર પડશે આજે.
અરે કયો એરું છે ને જોવું પડશે.
ડબલું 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 ક્યાં? ડબલું ડબલું ખોલી રાખો.
મારી પાસે
આ cobra cobra cobra
તારી
cobra છે, આમાં ડબ્બો મોટો જો હે.
આવી જા, એ ડબ્બામાં આવી જાય, આવી જા, આવી જા, આવી જા.
આ આ ડબલામાં તઈ લઈ લો.
પણ થોડીક આમ ઓલું હા એમાં જ છે.
આ પતરું છે ને એ ઉસકાઈ નામ કરી નાખ ખાલી.
એમાં એને પરબારું ન હોય તમ તારે
હા, કાંઈ એમ ન
જવા
ઉપાધિ કરવામાં એ
હોય.
જવા જવા જવા.
પકડવા વાળાને ખબર હોય. તમે શું કામ ચિંતા કરો?
લાવો ડબ્બો આપી દીધો.
ડબો દે, ઢાંકણું ખોલી
શેકો ઢાંકણું ખોલી
ઓલા પાણી દે.
એ ડબ્બામાં નહીં હમાય.
લાવો.
હમાય
ટ્રાય ટ્રાય કરવી આપણે. નો હમે ત્યાં સુધી તમે કરો.
ડબો બીજો લઈ બતાવો બધું.
એક કામ કરીને કાળ, હું કહું છું પેલા ઉપર લઈ લે, કાળ થોડોક શાંત પાડી દે, એટલે ડાયરેક્ટ નહીં લા, ઉપર જ લઈ લે.
ડબ્બો નથી આપા, ધીરજ રાખો.
હાલ
આ ઉપર જ લઈ લે વિશાલ.
ઉપર જ લઈ લે.
ઉપર નો સડી ગયું ભાઈ.
હા,
ઉપર તમે નો સડી શકો આમ જો.
એક કામ કર, ઉપર હું ઉપર ભાવ છું, તું મને અંબાઈ દે.
ભલે ઉભા પણ કાંઈ એમાં કાંઈ નો થાય, એના હાથમાં જ કાંઈ નો જાય. હવે
ઉપર જ મને અંબાઈ દે.
ફૂલ બાઈટ ના મૂડમાં હો.
હે
લઈ અંબાઈ,
એમ તો કવડી જાય ભાઈ,
પણ આ સાઈડમાં તો કર થોડોક.
તું આ નજીક ભાઈ વિશાલ, આ બાજુ હાલ્યો.
મને મને ખાલી ખાલી અહીંયા અંબાઈ, એક પાઇપમાં મને અંબાઈ,
એ એમ કરી એમ કરી વિશાલ ને નજીક આવવા દે.
બસ અહીંયા મૂક, અંબાઈ દે.
એમ તો વયો જાય ભાઈ.
ઉપર ઉપર ઉપર
એમ પછી હાથમાં ન આવે, નીચે ઉતરી જાય.
ના ડબલામાં મૂકો ને ભાઈ, શું કરો ઉપર અમારે હો.
એક ઘડી કે ઓલું કરી લેવા દે એનું.
આ છે બહુ મોટી સાઈઝ છે.
હમ
મને લાગે આ ડબ્બામાં એ કદાચ મેં ઘર છે તો ને.
હવે એને ઓલો ન કરે બહુ.
મૂકો નાખો રે તો.
હવે આસ્તે આસ્તે પૂંછડી મૂકજે, આસ્તે આસ્તે મૂકજે.
પૂંછડી મુકાવી ન જતા ભાઈ,
ભૈયા
તમે આ વિડીયો ઉતરે છે વલપણે તો ફોન નાખી દે ખિસ્સામાં.
એ ઘડી કી બહુ શાંત પડશે એટલે હમણાં ફીંડલી વાળી દે આવી અને પછી રાહાય નહીં જાય
નાગણ છે કે નાગ છે?
નાગ સર.
તું રહેવા દે ઘડી. આડો રાખ્યો છે તમને?
ત્યાં કાંઈક મૂકો ટેપ.
પકડે
એને એમ થતું ને આ હું ક્યાં આવી ગયો?
લાવો તો ડબ્બો લાવો તો નાનો.
ઓલો નાનો છે ઈ ભાઈ થોડો પેલો એને સંભાળવો તો એમાં પણ ધ્યાન છે. ઢાંકણું કેવી ને ઢાંકણું અહીંયા પાસે અંબાઈ દે.
હા હા વિશાલ, એવું ને એવું આ ડબ્બામાં તે કર્યું હોત તો. હા, તો
પછી એમાં મોઢું ન દેખાય, આમાં મોઢું દેખાય પાછું.
આમાં જવા
એમાં મોઢું હેઠે હોય તો શું ખબર પડે આપણે?
આમ છે.
ભાઈ આપણે બે બે કરીએ, બે અંદર બોનો જવા દે.
હવે તારી જેવો કાળો છે.
નરાણી જીગર આવી.
નહીં, આમાં આવો, આમાં મને લાગે.
હા, મેં તો જો આવી ગયો.
તો કાણો પડવું પડશે અમે.
હે, ઓલા ઉપર દરિયા ઓલા ઉપર કાઢ નાખો બે, એટલે હવા હવા હોય
કાણું નથી પાડવાની જરૂર, આ ઉપર રહ્યું જો.
છે છે સાણું હોય, સાણું છે.
છે. હે નહીં, કાઢ નાખો ધીરે ધીરે, લાકડા જ ભરાવેલા છે અંદર.
એમાંથી જ નીકળી.
ફેર નીકળે
ઓલા ચશ્મા તમારા છે પાંજી દઈને વાત.
હા.
લઈ લે. હવે અહીંથી પાછા ગાડી લઈને ત્યાં રોડ સુધી કોણ આવે છે?
હાલો, હું જ આવું છું. હાલો.
દાદા આવે ને
હાલો, આવો, હાલો. આ ઓલું હતું ઈ છે.
જાહેરમાં આમાં મારું શું પતરા માથે ચડ્યું તો જાહેરમાં ભરીને બે તો હમણાં કાઢ્યો.
જાહેરમાં ગઈ છે તું.
અંદર ઓલો ગોડાઉનમાં જાહેર છે ને એમાં એમાં તો દેખાતું નહીં, જડતું નહીં કઈ.
હા, રેડ એટલે બંધ કરી દે હવે. આપણે દસ નું પૂરું ઉતારવો પડશે.
અજગર છે ને
હા.
વાડીએ.
દિનેશભાઈ,
એ ભાઈ કોણ હોય આપણે નામ નથી ખબર, આ રસ્તામાં.
દિનેશભાઈ.